Welcome to Prapti's Kitchen. આજે આપણે ડોમિનોઝ સ્ટાઇલ ગાર્લિક બ્રેડ ઘરે બનાવીશું, એ પણ એકદમ હેલ્ધી વર્ઝનમાં. તો આ ગાર્લિક બ્રેડ બનાવવા માટે પહેલાં આપણે બટરને પ્રિપેર કરી લઈએ. તો તેના માટે પચીસ ગ્રામ જેટલા બટરને આપણે એક બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ આપણે તેમાં સિઝનિંગ એડ કરીશું. તો પોણી ચમચી જેટલા ઓરેગાનો અને પોણી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં ઝીણું ચોપ કરેલું અડધી ચમચી જેટલું ગાર્લિક પણ સાથે જ એડ કરી દઈશું. હવે આપણે બટરને ઓગાળવાનું નથી, પણ આપણે ચમચીથી તોડી તેના ટુકડા કરી, પીસ કરી નાના નાના અને બધા મસાલાની સાથે એકદમ સારી રીતે બટરને છે તે મિક્સ કરી લેવાનું છે. તો જો વધારે પડતું હાર્ડ બટર હોય તો તેને થોડું ગરમ કરી લેવું, જેથી કરી આ બધા મસાલા એકદમ સારી રીતે બટરમાં મિક્સ થઈ જાય. તો આજે આપણે વધેલી રોટલીમાંથી ગાર્લિક બ્રેડ બનાવીશું. હા, વધેલી રોટલીમાંથી, એકદમ ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. તો હવે નાનાથી લઈને મોટા કોઈ પણ જીદ કરે તો મેંદો ઇગ્નોર કરી અને આ રીતે તમે બચેલી રોટલીમાંથી હેલ્ધીની સાથે સાથે ટેસ્ટી એવી ગાર્લિક બ્રેડ એકદમ ઇઝીલી અને ગણતરીની મિનિટોમાં ઘરે બનાવી શકો છો. આ જ રીતે મેં બચેલા ભાતમાંથી પિઝા કઈ રીતે બનાવવા તેનો વીડિયો પણ મારી ચેનલ પર ડિટેલમાં પોસ્ટ કરેલો છે. સાથે સાથે પિઝાનો બેઝ લિક્વિડ ફોર્મમાં બનાવી અને કઈ રીતે પિઝા ઘરે બનાવવા તેનો વીડિયો પણ મેં ઇઝી વેમાં પોસ્ટ કર્યો છે. તો બંનેની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં બટર છે તે એકદમ સારી રીતે પ્રિપેર થઈ ગયું છે. હવે સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં આપણે અડધી વાટકી જેટલું મોઝરેલા ચીઝ લઈ લઈએ. મોઝરેલા ચીઝ જરૂરી છે, પણ જો અવેલેબલ ના હોય તો તમે પ્રોસેસ ચીઝ લઈ શકો છો. ત્યારબાદ ત્રણથી ચાર ચમચી જેટલા સ્વીટકોર્ન બોઇલ કરેલા અને ત્રણથી ચાર ચમચી જેટલા ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં કાંદા છે બે ચમચી જેટલા, તેને પણ મેં આ રીતે મીડિયમ ટુકડા કરીને રેડી કરેલા છે, તેને એડ કરી દઈએ. ત્યારબાદ આપણે સિઝનિંગ એડ કરવાના છે. તો અડધી ચમચી જેટલા ઓરેગાનો અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી અને આ ગાર્લિક બ્રેડ માટેનું ટેસ્ટી એવું સ્ટફિંગ રેડી કરી લઈએ. મેં અહીં નમકને એટલા માટે અવોઇડ કર્યું છે કેમ કે ચીઝમાં પણ નમકનો ભાગ હોય છે અને બટરમાં પણ હોય છે, પણ સ્ટીલ તમારે થોડું ચડિયાતું નમક જોઈતું હોય તો તમે વન ફોર્થ ટીસ્પૂન જેટલું આ બધા મસાલાની સાથે નમક એડ કરી અને સ્ટફિંગ તૈયાર કરી શકો છો. તો અહીં ગાર્લિક બ્રેડ માટેનું સ્પેશિયલ સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું. હવે આપણે રોટલી લઈ લઈએ. તો બપોરની બચેલી રોટલી છે. આ રોટલીને આપણે જે બટર સ્પેશિયલ રેડી કર્યું છે ગાર્લિક બ્રેડ માટેનું તેનાથી ગ્રીસ કરી લેવાની છે. તો આખી રોટલીને આપણે એકદમ સારી રીતે આ બટરથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે તે આપણે રોટલીના એક ભાગમાં સ્પ્રેડ કરી દેવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલું અથવા તો રોટલીમાં સમાય તેટલું સ્ટફિંગ લઈ અને આ રીતે એક ભાગમાં સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ બીજા ભાગથી આપણે રોટલીને એકદમ સારી રીતે કવર કરી અને અહીં આપણી રોટલી છે, એટલે કે ગાર્લિક બ્રેડ છે, તે ટોસ્ટ થવા માટે રેડી થઈ ગઈ. તો હવે આ ગાર્લિક બ્રેડને શેકવા માટે આપણે કોઈપણ એક પેન લઈ લેવાનું છે. મારી પાસે સેન્ડવિચનું સ્પેશિયલ પેન છે એ મેં લીધું છે, તમે કોઈપણ નોનસ્ટિક લઈ શકો છો. તેને આપણે વચ્ચેના ભાગને ગાર્લિક બટરથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે રોટલી રેડી કરી છે તેને ઉપર સેટ કરી અને રોટલીના ઉપરના દેખાતા ભાગને પણ આપણે બટરથી ગ્રીસ કરી લેવાનું છે.
તો અહીં આપણી આ ગાર્લિક બ્રેડ છે તે શેકાવા માટે રેડી થઈ ગઈ છે. હવે આપણે કોઈપણ ઢાંકણ ઢાંકી આ પેનની ઉપર ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું નીચેની સાઈડને એકદમ સારી રીતે આપણે શેકી લઈએ. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે સ્પેચ્યુલા અથવા તો વુડન સ્પૂનથી આ રીતે ઉપરની સાઈડ થોડું પ્રેસ કરતા જઈ અને થોડી સેકન્ડ્સ માટે તેને આપણે એકદમ સારી રીતે શેકી લઈશું. ત્યારબાદ આપણે આ જ વુડન સ્પૂનની મદદથી રોટલીને છે તે પલટાવી અને બીજી બાજુ પણ એકદમ સારી રીતે તેને શેકી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એક સાઈડ આપણે આ રોટલીને શેકી લીધી. તમે વધારે ક્રિસ્પી પણ કરી શકો છો, મેં અત્યારે મીડિયમ ક્રિસ્પી એવી રાખી છે. ફરી આપણે ઢાંકી ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું બીજી સાઈડ પણ ક્રિસ્પી થવા દઈએ. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણી આ ગાર્લિક બ્રેડ છે તે રેડી થઈ ગઈ છે. તો આપણે તેને ફરી થોડું પ્રેસ કરી અને ત્યારબાદ તેને ચેક કરી લઈશું પ્લેટમાં કાઢીને કે એકદમ સારી રીતે આપણી ગાર્લિક બ્રેડ શેકાઈ ગઈ છે કે નહીં. તો જોઈ શકો છો, એકદમ સરસ બંને સાઈડથી આપણી ગાર્લિક બ્રેડ છે તે શેકાઈને રેડી થઈ ગઈ છે અને અંદર જે ચીઝ છે એ પણ મેલ્ટ થઈ ગયું છે. તો છે ને એકદમ ટેસ્ટી, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી હેલ્ધી ગાર્લિક બ્રેડ આપણી શેકાઈને રેડી થઈ ગઈ. તો આ જ રીતે આપણે બીજી બધી ગાર્લિક બ્રેડને શેકી અને રેડી કરી લઈશું. તો તમે જ્યારે આ રીતે ઘરે વધેલી રોટલીમાંથી ગાર્લિક બ્રેડ બનાવો તો ગાર્લિક બ્રેડ બનાવવા માટે જે ગાર્લિક બટર પ્રિપેર કરો તેને થોડું વધારે ક્વોન્ટિટીમાં પ્રિપેર કરવું, કેમ કે આપણે ગાર્લિક બ્રેડને શેકતા સમયે ત્રણથી ચાર વાર ગાર્લિક બટરને ઉપયોગમાં લઈએ છીએ, એટલા માટે થોડું વધારે પ્રિપેર કરી લેવું. તો લો, અહીં આપણી બીજી ગાર્લિક બ્રેડ પણ બની અને રેડી થઈ ગઈ છે. તો ફટાફટ આ ગરમા ગરમ ગાર્લિક બ્રેડને સર્વ કરી લઈએ કેચઅપ અથવા તો માયોની સાથે, કોઈપણ તમારા ફેવરિટ ડીપની સાથે તમે આ ગાર્લિક બ્રેડને એન્જોય કરી શકો છો. હવે આપણે ડોમિનોઝ જેવો લુક આપવા માટે ઉપર કટરની મદદથી આ રીતે ફક્ત ઉપરના ભાગમાં જ કટ લગાવી લઈશું. આપણે ડીપ કટ નથી લગાવવાનો, આ રીતે ઉપરના ભાગમાં જ કટ લગાવવાના છે થોડી સ્પેસ મૂકીને. ત્યારબાદ હું તમને અંદરથી બતાવી દઉં તો જોઈ શકો છો, વાવ, એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી ગાર્લિક બ્રેડ બનીને રેડી થઈ ગઈ. એકદમ મસ્ત સ્મેલ પણ આવે છે. તો રાહ શેની જુઓ છો? ફટાફટ ઇઝી વેમાં ડોમિનો સ્ટાઇલ આ ગાર્લિક બ્રેડ ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ એકદમ ઇન્ટરેસ્ટિંગ, અનોખી અને ડિલિશિયસ રેસિપી કેવી લાગી. આવા બધા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા હેલ્ધી અને અનોખા નાસ્તાની રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.